હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં નહીં? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે તો મસ્ત વાંચી કામ કરીને નવરી થઈ ગઈ છું અને અત્યારે તો મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. બેવડા ડુંગરે આવ્યા છે, આ બધા આવ્યા છે અને અમે પગથિયા ચડવી છે, તો તમને પણ આ જઈને દર્શન કરાવીશ.
એટલે જ કહેતી હતી મને ત્યાં આવ્યો.
દેવડા ડુંગરે તો કાંક આવું છે. બહુ મોટી જગ્યા છે. તમે પણ અમારા ગામમાં આવો ત્યારે આ જગ્યાએ આવજો. તમે પણ બધા ખોડિયારમાંના દર્શન કરી લો. એમુ બેન છે કા? એમુ બેન, લાઈક કરો, બધો લાઈક કરો. અત્યારે હવે મારે હનુમાનદાના દર્શન કરવા જવાનું છે, એ તમને બતાવીશ. અને મારા કિરુબેન છે, આ બધા હેલા જાય છે. આ મારા બાલીબેન છે કા બાલીબેન? એવડા ડુંગરે કાકા મારા આવો નજારો છે. આ બધા હવે હેલા જાય છે, હનુમાનદાએ જવાનું છે. અને હેતુ છે, શું કરશો હેતુ ફોનમાં?
રીલ્સ બનાવીશ.
ઠીક, ચાલો, પણ હું પણ હવે જાઉં તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે હવે અમે હનુમાનદાએ પહોંચી ગયા છે અને કાલે તો અમારે ગામ ધોવાડો બંધ છે. આજે હવન છે અહીંયા. અહીંયા હવન ચાલુ છે. આજે તો હવનનું કામ હતું અને કાલે તો ગામ ધોવાડો બંધ છે અને આ બધા લાઈનમાં ઊભા છે. અત્યારે બધા પ્રતીક્ષા કરે છે. આજે હવન હતું અહીંયા.
ભદ્રં પશ્યેમાક્ષભિચત્રાः સ્થિરૈરંગૈ તુષ્ટુવાગુસતાનો વસે વહિतं યદાયુ શતમિન્દુ શતદો યન્તિ દેવા જત્રા નક્ષત્રા જરસન્તનો નમઃ પુત્રાસો યત પિતરો ભ્રવન્તિ માનો મધ્યારીરિગતાયુગંધો. સ્વસ્તિ સાક્ષાત વૃદ્ધિદામિ સ્વસ્તિ પ્રબંધના.
અત્યારે એના બધા નાના છોકરા રમે છે, તમે જોઈ શકો છો. અને અમે બધા અહીં જોવા આવ્યા છીએ.
વવાવું હોય ને વહુ, દીકરીઓ નહીં, બાઈઓ કીધું.
બાયુના અડધા પૈસા એમ?
આ દીકરીઓ નહીં.
દીકરીઓ નહીં.
એમને દીકરીઓને નથી કીધું, વહુ નહીં કીધું.
ઠીક.
એને અડધા પૈસા. દીકરીઓને બાઈઓ જે લેતા હોય.
અત્યારે અમે જાનબાઈ મંદિરે આવી ગયા છીએ. અમારા ગામનું જાનબાઈ મંદિર છે. અમે દર્શન કરી લઈએ. આ મંદિર છે. અને આ પાસે તો મહાદેવનું મંદિર છે. વાય હોતક છે, આવી કાંક વાય છે.
મારા ભૂરીબેન આવ્યા છે. કા ભૂરીબેન, તરબૂચ ખાવું છે? અહીંયા તરબૂચ ખાશો? ઘેરે ન જવું? કેમ, તને ગમે છે? ઠેક, તાર નામ શું છે? આ જો બ્લોગ ઉતારું છું તારો. જો, તાર નામ શું છે અહીંયા?
જાય છે તો આ કોને હારે જાહે?
એના રહેવું છે કા?
ઊભા રોડે સડી ગયા. હા?
તાર નામ શું છે? હે, રીતિકા.
રાધિકા.
તને
રાધિકા તાર નામ? તીતડી. તીતડી. તીતીડા.
મારું ઉપર નામ પૂછે છે કા પપ્પા?
હા, એટલે કે તીતડી નામ છે. કેવું?
તીતિકા.
તીતિકા નામ.
તું અહીં શું લેવા આવી છો? ઠીક. કે આજનો બ્લોગ તમને ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.